ભરૂચ પાંચ બત્તી ખાતે આવેલી ખુલ્લી ગટર કોઈનો જીવ લેશે તેવું લાગી રહ્યું છે. થોડા દિવસ પહેલા પણ એક મહિલા પણ ખુલ્લી ગટરમાં ખાબકી હતી, ત્યારે ગત રોજ મધ્યરાત્રિના પણ એક કાર ચાલક આજે ખુલ્લી ગટરમાં ખાબક્યો હતો. જો કે સદનસીબે તેનો આબાદ બચાવ થયો હતો. ભરૂચના હાર્દસમા પાંચબત્તી ખાતે આવેલી ખુલ્લી ગટર વાહન ચાલકો માટે મુસીબત સમાન સાબિત થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. ભરૂચ નગરપાલિકા દ્વારા ગત રોજ આ ગટરની સાફ સફાઈ કરવામાં આવી હતી, જેમાં રહેલો કાદવ કીચડ જાહેર માર્ગ પર ઠાલવી ત્યાં જ રહેવા દેવામાં આવ્યો હતો. આ સમય દરમિયાન પૂર ઝડપે આવી રહેલા એક કાર ચાલકની કાર આ કીચડમાં આવતા જ ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા જ કાર ગટરમાં ખાબકી હતી. આ કાર ગટરમાં ખાબકતા જ આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા. જોકે સદનસીબે કારમાં સવાર બે વ્યક્તિઓનો આબાદ બચાવ થયો હતો, પરંતુ કીચડના કારણે કાર બહાર નીકળે તેમ હોય ક્રેનની મદદથી કાર બહાર કાઢવામાં આવી હતી. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા પણ એક કાર ચાલક મહિલા પોતાના પરિવાર સાથે જઈ રહી હતી ત્યારે આ જ ગટરમાં ખાબકી હતી, જેથી પાલિકા દ્વારા વહેલી તકે આ ખુલ્લી ગટરને બંધ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.